Amreli જિલ્લામાં ગત નવમી ઓક્ટોબરના રોજ એક સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મુદ્દે વન વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા લીલિયાના આંબા ગામના જયરાજ બોરીચા અને સરદાર બગેલની ધરપકડ કરવામાં આવી હતી. તેમણે તેમના ખેતર ફરતે ઇલેક્ટ્રિક શોક લગાવ્યા હતા, જેના કારણે આ સિંહણનું મૃત્યુ નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. સિંહણના મોતની ઘટનાને છુપાવવા માટે તેમણે રિક્ષા મારફતે સિંહણના મૃતદેહને ફેંક્યો હતો. હાલ આ બંને આરોપીઓની ધરપકડ કરીને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે.
આંબા ગામના વતની જેરાજભાઈ રામકુભાઈ બોરીચા અને તેમનું ભાગું રાખનાર, જેનું નામ છે સરદાર કલિયા બધે, જે રહેવાસી મધ્યપ્રદેશના છે, આ બંને એકબીજાના મેળાપીપણામાં પોતાના ખેતરની ફરતે જીવંત વીજ શોક આપીને આ સિંહ મૃત્યુ કર્યું હોય તેવું પુરવાર થયું. મતલબ જે અમને આધાર પુરાવો મળ્યા છે એના આધારે સાબિત થતું હતું. વધુમાં આ બંને એકબીજાના સાથે મેળાપીપણું કરીને આના પુરાવો પણ નાશ કરવાનો પૂરતો પ્રયત્ન કર્યો હતો. આજરોજ એમને નામદાર કોર્ટમાં લીલિયા ખાતે રજૂ કરેલ, જેમાં મેજિસ્ટ્રેટશ્રીએ તેમના જામીન રદ કર્યા છે અને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં મૂકી આપવા માટે ઓર્ડર કર્યો છે.